વડોદરાના બાપોદ વિસ્તારમાં SOGએ પ્રતિબંધિત ઈ સિગરેટના મોટા જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. વડોદરામાં પણ બાપોદ વિસ્તારમાં SOGએ પ્રતિબંધિત ઈ સિગારેટના મોટા જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. સરદાર એસ્ટેટ પાસે આવેલી જેની રેસિડેન્સીમાંથી રૂપિયા 10.42 લાખથી વધુ કિંમતનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી સેફાન ઇકબાલ મેમણ પોતાના ફ્લેટમાં રાખી છૂટક વેચાણ કરતો હતો. એલ્ફબેર અને યોટો કંપનીના કુલ 487 બોક્સ ઈ સિગારેટના મળી આવ્યા છે. પૂછપરછમાં આરોપીએ પાણીગેટ વિસ્તારમાં ઇબ્રાહિમ બિલાવાલ પાસેથી માલ મંગાવ્યાનું જણાવવામાં આવ્યું છે. તમાકુ નિયંત્રણ અધિનિયમ અને ઇલેક્ટ્રોનિક સિગારેટ પ્રતિબંધ કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. વડોદરા શહેરને નશામુક્ત બનાવવા પોલીસ દ્વારા કાર્યવાહી વધુ તેજ કરવામાં આવી રહી છે.
પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તેમજ એડિશનલ પોલીસ કમિશનર શ્રી મીના પાટીલ સાહેબના સીધા માર્ગદર્શનના સૂચના મુજબ ખાસ પ્રતિબંધિત ઈ સિગારેટ અનુસંધાને ડ્રાઈવનું આયોજન વડોદરા શહેર પોલીસે કરેલ છે. જુદા જુદા પોલીસ સ્ટેશનમાં જુદા જુદા પ્રકારનો જથ્થો હાલ પકડાયેલ છે. ખાસ ગઈકાલ 15 ડિસેમ્બર 2025ના સાંજના સમયે વડોદરા શહેર SOG police પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક ચોક્કસ બાતમી મળેલી કે સેફાન બાબા ઇકબાલભાઈ મેમણ, કે જે મેમણ કોલોની આજવા રોડ રહે છે અને એના ઘરની અંદર ઈ સિગારેટનો ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો રાખી અને ગેરકાયદેસર પ્રતિબંધિત જથ્થાનું વેચાણ કરી રહ્યો છે. એ બાતમી આધારે વડોદરા શહેર SOG પોલીસે સૂચિત જગ્યાએ રેડ કરેલી અને એમાં આ સેફાન બાબા મેમણ એના ઘરની અંદર આ પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો સાથે મળી આવેલો. આ જથ્થો કુલે 10,42,000 ઉપરાંતનો છે અને એ આ પ્રતિબંધિત તમાકુ વપરાશવાળી, એટલે કે જે કે તમાકુ નિયંત્રણ અધિનિયમ 2003 તથા આ Prohibition of Electronic Cigarette Act 2019થી પ્રતિબંધિત છે એ આ જથ્થો છે અને આ જુદી જુદી કંપનીઓનો જથ્થો છે. હાલ આ આરોપી કોની પાસેથી આ મુદ્દામાલ લાવેલો છે એ વધુ પૂછપરછમાં SOG પોલીસને અન્ય એક નામ ઇબ્રાહિમ હનીફભાઈ બિલ્લાવાલા, કે જે પાણીગેટનો રહેવાસી છે, તેની પાસેથી જથ્થો લેવેલ હોવાનું સ્થાપિત થયેલ છે. વધુ તપાસ હાલ ચાલુ છે. આ કાયદાથી પ્રતિબંધિત જથ્થો છે, જેથી SOG પોલીસે ગુનો રજીસ્ટર કરેલ છે બાપોદ પોલીસ સ્ટેશનની હદમાં અને હાલ વધુ તપાસ ચાલુ છે.